ભેજ એકઠો થતો હોય છે અને ત્યાં વરસાદી સિસ્ટમ બનતી હોય છે. દરિયાઈ તાપમાન છે એ જેટલું ઊંચું હોય એટલી સિસ્ટમ મજબૂત બને. ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા છે, નવસારી છે, આ જે તમામ વિસ્તારો છે એમાં ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો છે એ પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે કે
છે. પરેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપણું વાત ગુજરાતીમાં.
જી, ધન્યવાદ ભરતભાઈ.
શું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતો હવે આતુરતાથી રાહ જોઈને બેઠા રહ્યા છે, આ વર્ષનું ચોમાસું તમને કેવું લાગી રહ્યું છે?
સો ટકા જોવા જઈએ તો ભરતનભાઈ, આ વર્ષનું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. એટલે પેલા તો ગુજરાતના દરેક નાગરિકો માટે આ એક સારા સમાચાર છે કે બે હજાર ચોવીસ નું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. હવે એના ટેકનિકલ જે કારણ છે, ચોમાસું આગળ ચાલતું હોય ભરતભાઈ ત્યારે એક ભેજ એકઠો થતો હોય છે અને ત્યાં વરસાદી સિસ્ટમ બનતી હોય છે. દરિયાઈ તાપમાન છે એ જેટલું ઊંચું હોય એટલી સિસ્ટમ મજબૂત બને. ખાસ કરીને સાયક્લોન જ્યારે પણ બનતા હોય ને, સાયક્લોન બનવા માટે પણ અઠ્યાવીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન હોય તો જ સાયક્લોન બને, બાકી સાયક્લોન ના બની શકે. કેમ કે વરસાદની જે સિસ્ટમ હોય છે એનો ખોરાક છે, એનું ઈંધણ છે એ છે તાપમાન. ઊંચું તાપમાન જરૂરી હોય. અત્યારે પણ સામાન્ય રીતે જોવા જઈએ તો જે આપણું ગુજરાતનું તાપમાન છે છત્રીસ થી ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે. એ સાથે અરબી સમુદ્રના અમુક પાર્ટ એવા છે અત્યારે જ્યાં ચોમાસું પહોંચ્યું છે, જે જે વિસ્તારોની અંદર ભેજ છે એ વિસ્તારોનું તાપમાન ત્રેવીસ થી લઈ અને છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. એટલે તાપમાન છે એ નોર્મલ નજીક ચોક્કસથી છે, છતાં પણ અત્યારે જે લો પ્રેશર છે એ છેલ્લા બે દિવસથી હતું એ આજે વધારે મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરની કેટેગરીમાં ફેરવાઈ ચૂક્યું છે, એટલે કે વધારે મજબૂત બન્યું છે. હજુ પણ તાપમાન ઊંચું છે એટલે આ જે વેલમાર્ક લો પ્રેશર છે એ ડિપ્રેશન બનશે અને ડિપ્રેશનને પણ ઊંચું તાપમાન મળે એટલે ડીપ ડિપ્રેશન બને. અત્યારે જે વેલમાર્ક લો પ્રેશર છે એ ડીપ ડિપ્રેશન બનવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને ડીપ ડિપ્રેશન સુધી કોઈ પણ સિસ્ટમ જાય એટલે ત્યાંથી સાયક્લોન બનવાનું માત્ર એક કોલ દૂર કહી શકાય. જો એને થોડુંક ઊંચું તાપમાન મળી જાય તો એ સાયક્લોન બની જાય, પણ અત્યારે તાપમાન છે એને પૂરો સપોર્ટ નહીં કરે, જેને કારણે એ સાયક્લોન નહીં બને પણ એક મજબૂત ડીપ ડિપ્રેશન બની જશે.
હમ
અને એ મજબૂત ડીપ ડિપ્રેશન છે ને એ દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના અમુક પાર્ટને ડેમેજ કરી શકે છે. હવે હું આપને જણાવી દઉં કે ડીપ ડિપ્રેશન આગળ ચાલશે એટલે પાંચ તારીખથી મહારાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પાંચ જૂન પછી ગમે ત્યારે છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ જશે.
હમ
નવ જૂનથી લઈ અને તેર જૂન સુધીનું જે સેશન હશે એમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. કેમ કે એ સમયે ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી નહીં થઈ હોય, પણ આ જે ડીપ ડિપ્રેશનની અસરને કારણે વરસાદો જોવા મળશે એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં એની ગણતરી થશે, જે કાયદેસર કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટના નિયમ મુજબ કરવામાં આવે છે.
હમ
એ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં એની ગણતરી થશે અને નવ થી લઈને તેર જૂનમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે.
હમ
એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા છે, નવસારી છે, આ જે તમામ વિસ્તારો છે એમાં ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો છે એ પણ જોવા મળી શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ
એટલે કે તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી છે એ થઈ શકે છે. રાજ્યના બીજા વિસ્તારોમાં પણ અસર થશે, પણ બીજા વિસ્તારોમાં વરસાદ વરસાદની અસર થોડીક સામાન્ય હશે. એ સાથે હું આપને જણાવી દઉં કે અત્યારે જે ડીપ ડિપ્રેશનની અસર થવાની છે એ સાથોસાથ હવામાનની અંદર બીજા ઘણા બધા પરિબળો છે એ હવામાનની અસ્થિરતા ઊભું કરી રહ્યું છે. અત્યારે જોવા જઈએ તો જે દક્ષિણ રાજસ્થાન ઉપર અત્યારે એક એન્ટી સાયક્લોન બનેલું છે.
હમ હમ
કેમ કે કોઈ પણ દરિયાની અંદર સાયક્લોન બને છે ભરતભાઈ, તો એન્ટી ક્લોક કહેવામાં આવે છે. કેમ કે ઘડિયાળની ઉથમી દિશામાં સાયક્લોન ફરતું હોય જેને આપણે એન્ટી ક્લોક કહેવામાં આવે છે.
હમ
અને કોઈ પણ હવા છે એ દરિયાની અંદર ઘડિયાળની ઉથમી દિશામાં ફરે ત્યારે લો પ્રેશર સર્જાય છે અને જમીન જે દરિયામાંથી નીચેથી ઉપરની તરફ બધું ખેંચતું હોય, હવા હોય, પાણી હોય વગેરે, એ પાણીનો જથ્થો પણ દરિયામાંથી ઉપરથી ખેંચી લાવે છે અને એ લો પ્રેશર પછી જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં વરસાદ પડતો હોય છે.
હમ
પણ જ્યારે કોઈ પણ એન્ટી સાયક્લોન એટલે કે જે ઘડિયાળની દિશામાં ફરતો કોઈ હવાનો ચક્રાવો હોય છે એને એન્ટી સાયક્લોન કહેવામાં આવે છે, કેમ કે ઘડિયાળની દિશામાં ફરે છે. અત્યારે ઘડિયાળની દિશામાં ફરતો એક એન્ટી સાયક્લોનનો હવાનો ચક્રાવો છે એ દક્ષિણ રાજસ્થાન ઉપર બની રહ્યો છે, જેને કારણે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર જે ધૂળના વંટોરિયાઓ અને ધૂળભરી આંધીઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પાંચ તારીખથી ધૂળભરી આંધી પણ ઘણી જગ્યાએ જોવા મળશે, કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદના ઝાપટા જોવા મળશે અને એક પ્રકારે એક પ્રકારે રાજ્યનો એવો માહોલ બની જશે કે હવે ટૂંક સમયમાં ચોમાસું આવી રહ્યું છે. આપ તમામ મિત્રોને ખબર છે, આપણે બધા નાના હતા ત્યારથી જોઈએ છે કે જ્યારે પણ ચોમાસાની શરૂઆત થાય એ પહેલા આપણે ઝાપટાઓ પડે ને ધૂળભરી આંધીને વંટોળિયા શરૂ થઈ જતા હોય.
હમ
એ પરિસ્થિતિ છે એ પાંચ તારીખથી જોવા મળશે.
હમ
પ્રિ monsoon એક્ટિવિટી પણ થશે અને એ જે ડીપ ડિપ્રેશનને કારણે પ્રિ monsoon એક્ટિવિટી છે એ પાંચ તારીખથી સામાન્ય, નવ થી તેર માં તીવ્ર પ્રિ monsoon એક્ટિવિટી એ નીકળી જાય એટલે તેર, ચૌદ ને પંદર જૂને ગમે ત્યારે ચોમાસાની એન્ટ્રી છે એ ગુજરાતની અંદર થઈ શકે છે. વધારેમાં વધારે જે હું શક્યતા માની રહ્યો છું એ ભરતભાઈ તેર અથવા તો ચૌદ જૂને ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી થશે. એટલે સમય કરતા જેવી રીતે કેરળમાં પણ વહેલું આવ્યું, આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ વહેલું આવ્યું, એવી જ રીતે ગુજરાતમાં પણ લગભગ ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું થઈ શકે છે.
હમ
જોકે ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું એટલે બહુ વહેલું પણ ન ગણી શકાય, એ સમયસર જ છે, પણ ચોમાસાની શરૂઆત થઈ જશે. મહત્વની બાબત એ છે કે જ્યારે પણ મુંબઈથી ચોમાસું ગુજરાત તરફ આગળ ચાલે એટલે ગુજરાતમાં પ્રવેશ કરવા માટેનો મુખ દ્વાર છે એ છે વલસાડ જિલ્લો. આ વર્ષે એવું બનશે કે એનો પશ્ચિમનો છેડો છે અરબ સાગરમાં થોડોક આગળ ચાલી રહ્યો છે.
હમ
એટલે કે ચોમાસાની જે બે પાંખ હોય છે, બે પાંખની અંદર એક પાંખ છે અત્યારે ઉત્તર પૂર્વના ભાગો મિઝોરમ, જે નાગાલેન્ડ છે એ વિસ્તારો તરફ છે, બીજી પાંખ અરબી સમુદ્રમાં છે.
હમ
અરબી સમુદ્રનું પાંખનો છેડો થોડોક આગળ ઉત્તર તરફ ઝુકાવ છે, જેને કારણે વલસાડ જિલ્લાથી તેર કે ચૌદ તારીખે શરૂઆત થશે ને એની સાથોસાથ સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ ને ગીર સોમનાથ એની અંદર પણ તેર અથવા તો ચૌદ તારીખે વરસાદની શરૂઆત થશે.
હમ
એટલે ગુજરાતના ચાર જિલ્લાની અંદર આ વરસાદની શરૂઆત થશે અને ધીમે ધીમે ચોમાસું આગળ ચાલશે. પચીસ જૂન સુધીમાં બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારોને કવર કરી લેશે. કેમ કે ચોમાસું જેવી રીતે દક્ષિણ ગુજરાતથી આવે નીચેની તરફથી, એ પછી ધીમે ધીમે મધ્ય ગુજરાત અને કચ્છ અને ત્યાંથી છેલ્લે બનાસકાંઠા જિલ્લો કવર થતો હોય છે. બનાસકાંઠા સુધીમાં ચોમાસું છે એ લગભગ પચીસ જૂન સુધીમાં પહોંચી જાય તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
હમ
અને ચોમાસાની આ વખતની એન્ટ્રી છે એ સામાન્ય કે નોર્મલ એન્ટ્રી નહીં હોય, એ ધમાકેદાર એન્ટ્રી હશે અને ભારે વરસાદ સાથે એન્ટ્રી થશે. એટલે એની જે શરૂઆત છે એ પણ ભારે શરૂઆત, સારા વરસાદથી શરૂઆત થવાની છે. અને લાનીના આ વર્ષે સક્રિય થવાનું છે. લાનીના અને આઈઓડી આ બંનેના પ્રભાવને કારણે ચોમાસું સારું રહેવાનું છે. એક તો લાનીના છે એટલે કે નોર્મલ કરતા પ્રશાંત મહાસાગરનું તાપમાન નીચે જશે, એ પણ એક પ્રભાવ રહેશે. બીજું છે આઈઓડી. આઈઓડી એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે આપણે શ્રીલંકાથી નીચેનો જે સમુદ્ર છે, જે ભૂમધ્ય રેખાથી નીચેનો જે સમુદ્ર કહેવામાં આવે છે, એ સમુદ્ર છે એ ગરમ રહેવો જોઈએ.
હમ
જો એની અંદર ગરમ હોય તો એ કુકર જેવું કામ કરે છે. એ જે શ્રીલંકાથી નીચેનો સમુદ્ર છે ભરતભાઈ, એની અંદર જે તાપમાન ઊંચું જાય અને એનો જે ગરમ જે પ્રવાહ છે એ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સુધી પહોંચે.
હમ
અને ગુજરાતમાં વરસાદ આવવા માટે માત્ર બે જ રસ્તા છે, કાં તો બંગાળની ખાડીનું લો પ્રેશર આવે અથવા તો અરબી સમુદ્રનું આવે. એટલે એ બંનેની અંદર લો પ્રેશર બનવા માટે પણ ભૂમધ્ય રેખાથી નીચેનો જે દરિયો છે એ ગરમ રહેવો જોઈએ. એ પણ આ વર્ષે ગરમ રહે તેવી શક્યતાઓ છે. કેમ કે આ વર્ષે ઇન્ડિયન ઓશન ડાયપોલ એટલે કે જે હિન્દ મહાસાગરનું તાપમાન છે એ પણ પોઝિટિવ ફેઝમાં જણાઈ રહ્યું છે. એટલે તમામ પરિબળો એવું સૂચવી રહ્યા છે કે ચોમાસું સારું રહેશે અને ચોમાસું લાંબુ પણ ચાલે તેવી પૂરી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે ભરતભાઈ.
હમ ટૂંકમાં ખેડૂતોએ હવે વધુ રાહ જોવાની પણ જરૂર નથી અને ચિંતા કરવાની પણ જરૂર નથી. પણ સર, સવાલ એ છે કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ ગત વર્ષે જે ઓછા વરસાદના કારણે આપણે જોઈએ છે કે ઉનાળુ પાક આ વર્ષે ખૂબ ઓછા લેવાયા છે, મોટા ભાગના વિસ્તારમાં ઉનાળુ પિયત નથી થઈ શક્યા. શું લાગે છે સર, કેટલી તારીખ સુધીમાં ગુજરાતના મોસ્ટ ઓફ વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો હશે?
આમ જોવા જઈએ તો ભરતભાઈ, જૂન મહિના દરમિયાન ગુજરાતના તમામ વિસ્તારોને ચોમાસું કવર કરી લેશે અને વાવણી લાયક વરસાદ થઈ જશે. ચોક્કસથી કહી શકાય કે બે થી ત્રણ તબક્કામાં વાવણી છે જે તેર ચૌદ જૂનથી શરૂઆત થશે અને પચીસ અથવા તો સત્યાવીસ જૂન સુધીમાં ટોટલ ત્રણ તબક્કાની વાવણી હશે. પણ જૂન મહિનાની અંદર ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જાય તેવી પૂરી શક્યતાઓ છે. એ પછી જુલાઈ મહિનો છે, કેમ કે જે મેં આપને જણાવ્યું હતું ગયા વર્ષે જે અલનીનો હતો, આ વર્ષે અત્યારે જોવા જઈએ તો જે અલનીનો અથવા તો લાનીનો બેમાંથી કશું જ નથી. અત્યારે જે છે તાપમાન ન્યુટ્રલ છે. હવે જુલાઈ મહિનામાં એ તાપમાન નીચે જાય અને લાનીના થશે એટલે જુલાઈ મહિનામાં પુષ્કળ પ્રમાણમાં વરસાદો જોવા મળશે. જેથી કરીને ખાસ કરીને ડેમો છે, ગુજરાતના તમામ ડેમો ઓવરફ્લો થઈ જાય, નદી નાળા છલકાઈ જાય અને એક પ્રકારે અતિવૃષ્ટિ જેવો પણ માહોલ છે એ ગુજરાતની અંદર જુલાઈ મહિના દરમિયાન જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. સારા વરસાદોને કારણે જુલાઈ મહિનો છે ભરપૂર રહેવાનો છે અને લાનીનાને કારણે ચોમાસું છે એ લગભગ ઓક્ટોબરની પચીસ તારીખ સુધી ચાલે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે આપણે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે કહીએ તો નવરાત્રી સુધી આ ચોમાસું છે ને એ ચાલવાનું છે. એટલે ચોમાસું લાંબુ ચાલવાનું છે, જેને કારણે જે પાણીની જે આપણે ગયા વર્ષે ખેંચ હતી એ ખેંચ આ વર્ષે જોવા નહીં મળે અને પાણીની વ્યવસ્થા છે એ પણ ગુજરાતની અંદર થાય. ખાસ કરીને ગુજરાતના તમામ ડેમો ઓવરફ્લો થઈ જાય જુલાઈ મહિનામાં, એટલે સમજો કે જુલાઈ મહિનામાં પાણીની સમસ્યા હલ થઈ જશે એવું મને ચોક્કસથી દેખાઈ રહ્યું છે.
હમ.